તો બધાને મેરી ક્રિસમસ. આજે છે પચીસ બાર ચોવીસ અને આજે અમે દીવમાં આવ્યા છીએ અને દીવમાં અત્યારે હું બર્ડ સેન્ચુરીમાં વેઇટિંગમાં બેઠી છું. ગઈ વખતે અમે પચીસ ડિસેમ્બરે જ્યારે દીવ આવ્યા હતા ત્યારે મને ઘણા ટાઈમથી, લાંબા ટાઈમથી ઈચ્છા હતી કે હું મારા હાથમાં
બેબુ બાબુ.
લાયનના પંજા છે એ ટેટુ કરાવડાવું એમ. એટલે મેં સાહેબને ખાલી ઈચ્છા વ્યક્ત કરી કે મારે હાથમાં ટેટુ કરાવવું છે અને પંજા કરાવવા છે, એટલે તરત હા પાડી દીધી અને મેં હાથમાં સિંહના પંજા છે એના ટેટુ કરાવડાવ્યું હતું. હમણાં વચ્ચે હું થોડાક ટાઈમ પહેલાં એક તાલીમમાં ગઈ હતી ને ત્યાં મારી એક ફ્રેન્ડ મળી મને મને કહે કે હે કે તમે કે આ સિંહના પંજા છે એને ટેટુ શું કામ કરાવ્યું છે એમ. એટલે મેં એને હસતા હસતા ખાલી એટલું કહી દીધું કે બસ મને ઈચ્છા થઈ હતી એટલે કરાવ્યું એમ. પણ ખરેખર એનું રીઝન એવું હતું કે મેં કોકના હાથમાં જોયું હતું આવું ટેટુ, અને બીજા નંબરમાં મને જો સૌથી વધારે પ્રિય પ્રાણી હોય તો એ સિંહ છે. અને વાઘેય ગમે, પણ સિંહ છે ને એનું મોઢું જોઈને જ આપણને આમ જુસ્સો આવી જાય. સરસ પ્રાણી છે એ, બહુ બધાયને ગમે એવું પ્રાણી છે. અત્યારે જો સૌથી વધારે ટ્રેન્ડ હોય ને તો સિંહ જોવા જવાનો ટ્રેન્ડ વધારે છે, અને કારણ કે બધાયને સિંહ ગમતા જ હોય છે, કોઈ ન ગમતું એવું કોઈ છે જ નહીં. એટલે સિંહ છે એ મને બહુ ગમે છે અને એટલે મેં સિંહના પંજા છે એનું ટેટુ કરાવડાવ્યું હતું. આજે પાછી પચીસ બાર બે હજાર ચોવીસ છે અને અમે ફરીવાર દીવમાં જ આવ્યા છીએ. તો મારે થયું છે એવું કે ટેટુ કરાવડાવવું છે, પણ હવે વિચાર એમ આવે છે કે શેનું ટેટુ કરાવડાવવું એમ. એટલે વિચાર વાટે અટકું છે. ટેટુવાળા ભાઈને ફોન તો કરી દીધો છે કે ટેટુ કરાવવા આવવું છે, પણ ક્યાં ટેટુ કરાવવું ને એ નક્કી નથી થતું અને કેવું ટેટુ કરાવવું ને એ નક્કી નથી થતું. એટલે જોઈએ છીએ આ વખતે ટેટુ હું કરાવડાવું છું કે નહીં. ઘણાયનું કહેવાનું એમ થાય છે કે ઘણાય લગભગ જડ્ડેને ટેટુ કરાવતાય ન હોય, કારણ કે ટેટુ કરાવે ને એટલે એમ કે આ વ્યક્તિ તો કેટલી બોલ્ડ હશે એવું ઘણાય વિચારે અથવા ગમે એ વિચારતા હોય. પણ મારું જ કહેવાનું એમ થાય છે કે પહેલાંના માણસો છે એ આખા શરીર ઉપર છૂંદણા કરાવડાવતા હતા, એ ટેટુ જ હતા, એ લીલા કલરના અને આ રંગબેરંગી કલરના હોય. તો હવે ટેટુ આપણે કરાવડાવીએ તો શું કામ ભાઈ આપણે બોલ્ડ બહુ ગણાઈએ છીએ? પહેલાંની બાઈઓ તો આખા શરીર ઉપર કરાવડાવતા હતા, તો હવે આપણે જો ટેટુ કરાવીએ તો આપણને આમ આમ અલગ નજરથી જોવે કે લે આણે ટેટુ કરાવડાવ્યું છે એમ. અને એટલે અલગ નજરથી જોવે છે, એટલે હું એમ કહી શકું કે માણસોને ટેટુ કરાવતા પહેલાં બે વાર વિચાર કરે છે કે કરાવવું જોઈએ કે ન કરાવવું જોઈએ, કારણ કે એ બોલ્ડનેસની નિશાની થઈ ગઈ છે કે ટેટુ કરાવે એ બોલ્ડ હોય તો જ કરાવ્યું હોય, એવું કાંઈ નથી. પહેલાંના જમાનામાં બધા છૂંદણા કરાવતા જ હતા, એટલે હવે ટેટુ કરાવી શકાય.
એક છે કે પહેલાં તો ખબર નહીં ઘરે સોયથી કરતા એટલે, પણ હવે ટેટુ કરવામાં એક પ્રશ્ન એ રહે છે કે કોઈ એડ્સવાળી વ્યક્તિ હોય, કોઈ બીજી કોઈ રોગ બીમારીવાળી વ્યક્તિ હોય, એની સોયવાળી સોય જો આપણે ટેટુ કરાવડાવીએ તો આપણને નુકસાન થાય છે. પણ આપણે જ્યારે ટેટુ કરાવડાવીએ ત્યારે પ્રોફેશનલ વ્યક્તિ હારે પાસે કરાવડાવવું જોઈએ અને એને પહેલાં કહેવું જોઈએ કે તમે પહેલાં તમારી નીડલ છે એ બદલો ને તો અમે ટેટુ કરાવડાવીએ, બાકી નહીં એમ. ભલે પૈસા થોડાક વધારે દેવા પડે, એટલે સેફ ટેટુ કરાવવું જોઈએ. અને ટેટુ કરાવવાથી જો બોલ્ડનેસની નિશાની હોય તો આપણે તો બોલ્ડ જ છીએ, એટલે ટેટુ તો આપણે કરાવીએ. મારે ગાલ ઉપર ટેટુ કરાવવું હતું એક નાનકડું એવું, પણ મારો છોકરો ના પાડે છે કે નહીં મમ્મી, ગાલ ઉપર ન કરાવતી, એટલે હું નથી કરાવતી.